પંદર પન્નાસ રૂપ પંદરશ પુપાય પંદરશે પન્નાસ રૂપ સાડે અકરા બાર સાડે બાર તેર સાડેરા પંચે રૂપાયતર ચૌદશે સાડે સાડે પંદર સાડે પંદરસો રૂપાઈ પંચર તેરશો રૂપાય નવ તેરપાયતરસી પંચ નવ પંચાણું ચૌદશો ચૌદશે પાંચ રૂપાય પંચીસ ત્રીસ પસ્તીસ એટલે બોલો ચૌદ પન્સ ચૌદશે પન્સ રૂપિયા ચૌદશે પન્સ રૂપિયા ચૌદશે પન્સ રૂપિયા પંચ રૂપ સાઠ રૂપાય ચૌદશે પાસઠ રૂપાય ચૌદ પાસઠ નવ કુમાર સાડેરાવદ પન્સ પંદર પાંચ રૂપાય પંદરશ પંદરશે દાહ રૂપાય સાડે પંચતર પંદર સાંચ સા પંદર સાડે પંદરસો રૂપિયા સાડ પંદર પંચોતેર સાઠ રૂપિયા પંચતર રૂપિયા

સાતસો રૂપિયા તીનસે ચારસો પાંચ ચાર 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 સે અકરા અકરા સાકરા બાર સવા બારા સાડે બારા પંચતર તેર તે સાડેરા પંચા સવા ચૌદ પંચતર પંદરસો પંદર પંચોઈ પંદરસો રૂપિયા સાડે પાંચ અકરાશ સાડે અકરા પાડે બારા રૂપિયા पंधराशे पाच रुपये सव्वा पंधरा सव्वा पंधरा पस्तीस पंधराशे पन्नास एक हजार रुपये एटीआर कार्ड दिला अकरा सव्वा अकरा साडे अकरा बारा साडेबारा पंचाहत्तर तेरा सव्वा तेरा साडे तेरा ते जरा बारा तेरा चौदा सव्वा चौदा साडे चौदा पंचाहत्तर पंधरा पंधराशे पाच दहा पंधरा पंचवीस तीस पस्तीस पन्नास पंचावन्न पंधराशे पंचावन्न साठ

સોળે સોળાશ રૂપિયા સોળે પંચવીસ ત્રીસ પસ્તી પન્નાસ સોળ પન્નાસ સોળ પન્નાસ સાઠ સત્તર અશી નવ સોળ નવદ રૂપિયા સોળ નવ રૂપિયા રૂપિયા અકરા સાડે અકરા બાર સાડે સતરાુપે એનએસબી દોન અડીસ તી સાન ચાર સાચ પાંચ સાચેલા સા પંદર સાડે પાંચ પંદર પંચ ત્રીસ પંચાવન પંચ પંદર પંચ पावणे पंधराशे कोणी पंधराशे चौदाशे सव्वा चौदाशे साडे चौदाशे रुपये साडे चौदाशे रुपये देऊ का पंचावन्न पंचाहत्तर पावणे पंधराशे रुपये अँड कंपनी सोळाशे सोळाशे सव्वा सोळाशे साडे सोळाशे साडे पंधरा सोळाशे सव्वा सोळाशे साडे सोळा सतराशे पंधरा पंचहत्तर અઠરાશે સોળસો રૂપિયા બાર સાડે બારા તેર सव्वा तेरा साडे तेरा पंचाहत्तर चौदाशे सवं चौदाशे सव्वा चौदाशे नाही साडे चौदा साडे पंधरा कोणतरी नाही हो पंचाहत्तर